નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, હિન્દુ ધર્મમાં અને હિન્દુ સંસ્કૃતિમાં શ્રીફળને સર્વશ્રેષ્ઠ સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે તેનાથી ઘણા બધા ફાયદા થાય છે. અને સાથે જ મિત્રો, આ પૂજન વિધિથી લઈને દરેક શુભ કાર્યોમાં શ્રીફળની ગણતરી થાય છે. ભારતમાં કોઈ પણ શુભ કામની શરૂઆત, જેવા કે નવું ઘર બનાવવું, કોઈ બાધા રાખેલી હોય, સાથે જ કોઈના લગ્ન અથવા તો કોઈ નવું સાધન લાવે, કોઈ પણ માંગલિક શુભ કાર્ય કરે તે શ્રીફળ વધેરીને જ કરવામાં આવતા હોય છે. તો મિત્રો, ભારતમાં દેવી દેવતાઓની મૂર્તિ સામે નાળિયેર વધેરવાનો ખૂબ જ જૂનો રિવાજ છે. હિન્દુ ધર્મના મોટાભાગના ધાર્મિક સંસ્કારોમાં નાળિયેરનું વિશેષ મહત્વ છે. દેવી દેવતાના દર્શન કરવાના હોય કે માતાજીની આરાધના કે પછી હવન હોમ હોય, પણ શ્રીફળ વગર ન ચાલે. તો મિત્રો, શ્રીફળના નામે તેનો અર્થ પણ છુપાયેલો છે. શ્રી એટલે ભગવાન અને શ્રીફળ એટલે ભગવાનનું ફળ. એટલા જ માટે દરેક શુભકામની શરૂઆત પૂજા અર્ચના વખતે શ્રીફળની જરૂર પડતી હોય છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે પણ પોતાનો નવો વ્યવસાય શરૂ કરે છે તો તે મૂર્તિ સામે નારિયેળ ફોડે છે. ભલે તે લગ્ન હોય, તહેવાર હોય, પછી કોઈ મહત્વપૂર્ણ પૂજા, નાળિયેર વધેરવાનો અર્થ એ છે કે તમે તમારા અહંકાર અને સ્વયંને ભગવાન સમક્ષ સમર્પિત કરી રહ્યા છો. માનવામાં આવે છે કે આમ કરવાથી અજ્ઞાનતા અને અહંકારનું કઠોર કવચ તૂટી જાય છે. એવી માન્યતા છે કે શ્રીફળ ચઢાવવાથી આત્માની શુદ્ધિ થાય છે અને જ્ઞાનનો ભંડાર ખુલે છે, જેના ફળ સ્વરૂપે નાળિયેરનો સફેદ ભાગ જોવા મળે છે. તો મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ સમજવા લાયક છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે જો શ્રીફળ વધેરતા સમયે ઊભું ફાટે અથવા તો બગડેલું નીકળે તો શું સંકેત મળે છે અને શ્રીફળ હંમેશા પુરુષો જ કેમ વધેરે છે, સ્ત્રીઓ શા માટે શ્રીફળ ફોડી શકતી નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ તથા જય માતાજી જરૂર લખી દેજો. તો મિત્રો, આપણે ત્યાં મોટા ભાગે પૂજા પાઠ કે દર્શન માટે મંદિરે જાઓ છો ત્યારે પુરુષો જ નારિયેળ ફોડતા હોય છે, જેની પાછળ પણ એક માન્યતા રહેલી છે, જેમાં એવું માનવામાં આવે છે કે નાળિયેર બીજરૂપી ફળ અને સ્ત્રીઓ પણ બીજરૂપી જ બાળકને જન્મ આપતી હોય છે, જેથી મોટાભાગના પુરુષો જ નારિયેળ ફોડે છે. માન્યતા મુજબ જ્યારે ભગવાન વિષ્ણુ પૃથ્વી પર અવતર્યા ત્યારે નાળિયેર લક્ષ્મી અને કામધેનુને સાથે લાવ્યા હતા, કે જેથી જાણકારોનું કહેવું એવું છે કે નાળિયેરમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. નાળિયેર શિવજીનું પ્રિય ફળ છે, જેથી નાળિયેરનું દાન કરવાથી ધન સંબંધી ઘણી સમસ્યાઓ દૂર થતી હોય છે. એવું પણ માનવામાં આવે છે કે જે ઘરમાં શ્રીફળની પૂજા થતી હોય છે તેના સભ્યો પર તાંત્રિક વિધિનો પ્રભાવ નથી પડતો. લગ્ન બાદ જાન પરત ઘરે ફરે ત્યારે વરકન્યા વાહનમાં બેસી જાય ત્યારે વાહનના પૈડાને શ્રીફળથી વધેરી કંકુ ચાંદલો કર્યા બાદ થોડું પાણી સિંચવામાં આવે છે, જેનાથી ખરાબ નજર ન લાગે તેવી માન્યતા છે. તેવી જ રીતે કોઈ પણ નવું વાહન ખરીદવામાં આવે ત્યારે પણ શ્રીફળ વધેરી શરૂઆત કરવામાં આવે છે. આમ શ્રીફળ હિન્દુ સંસ્કૃતિમાં આસ્થાનું પ્રતીક છે. મિત્રો, જ્યારે આપણે દેવી દેવતાઓને શ્રીફળ વધેરીએ છીએ ત્યારે જો તે શ્રીફળ ઊભું ફાટે છે તો એને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. એટલે કે જો શ્રીફળ વધેરતી વખતે ઊભું ફાટે છે તો આપણને તે એક શુભ સંકેત માનીએ છીએ. સાથે જ આપણે એવું માનીએ છીએ કે માતાજી આપણા ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. તો મિત્રો, સાથે જ આપણે આગળ વિડીયોમાં જાણીશું કે નાળિયેરનું ઊભું ફાટે તો શું સંકેત મળે છે અને જો નાળિયેર બગડેલું નીકળે તો શું સંકેત મળે છે. તો મિત્રો, માતાજીના મંદિરે અથવા તો કોઈ પણ દેવી દેવતાના મંદિરે આપણે શ્રીફળ વધેરવા માટે ગયા હોઈએ અને જો શ્રીફળ ઊભું ફાટે છે તો એનું કારણ શું હોઈ શકે છે? શું માતાજી આપણને કંઈ કહેવા માગે છે? શું કોઈ તે સંકેત આપવા માગે છે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ વિષય પર વિસ્તારપૂર્વક માહિતી મેળવીશું. તો મિત્રો, આપણું ધારેલું કામ સફળ થાય તે માટે દેવી દેવતાઓને અથવા તો માતાજીની બાધા રાખીએ છીએ અને એની સાથે જ આપણે મંદિરે શ્રીફળ લઈ જઈએ છીએ. પણ મોટા ભાગના શ્રીફળ છે એ આડા જ ફાટતા હોય છે. પણ જો શ્રીફળ ઊભું ફાટે તો એને ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. શ્રીફળનું ઊભું ફાટવું એનો અર્થ એવો થાય છે કે માતાજી અથવા તો તમારા ઈષ્ટદેવ તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન છે અને તમે જે મનમાં શુભ સંકલ્પ કરેલો હોય છે તમારો સંકલ્પ દેવી દેવતા પૂરો કરે છે અને તમારા ધારેલા કામ પૂરા થાય છે. તેથી જ મિત્રો, શ્રીફળનું ઊભું ફાટવું તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તેમજ મિત્રો તેમજ મિત્રો બીજી એક વાત એટલે કે એક માન્યતા એવી પણ છે કે માતાજીને અથવા તો કોઈ દેવી દેવતા કે પછી તમારા ઈષ્ટદેવનું નામ લઈને શ્રીફળ વધેરવામાં આવે અને તે કદાચ શ્રીફળ બગડેલું નીકળે તો ઘણા લોકો એવું માને છે કે શ્રીફળ બગડેલું નીકળે એટલે અશુભ માનવામાં આવે છે અને માતાજી આપણી ઉપર પ્રસન્ન નથી એવું લોકો માની લેતા હોય છે. તો મિત્રો, આ માન્યતા બિલકુલ ખોટી છે. મિત્રો, આવી માન્યતાથી કોઈએ ગેરમાર્ગે દોરાવવું જોઈએ નહીં. પરંતુ જો શ્રીફળ બગડેલું નીકળે તો એમાં આપણા ભાગ્ય સાથે કોઈ લેવા દેવા નથી હોતું, એ તો ફળ છે અને અમુક ફળ બગડેલું પણ નીકળી શકે છે અને અમુક ફળ ઝાડ ઉપર લટકતા હોય ત્યારે જ કોઈ જીવજંતુ અથવા તો કોઈ રોગના કારણે તે ફળ બગડી જતું હોય છે. તો આને અપશુકન કેવી રીતે માની શકાય? માતાજીમાં અને ભગવાનમાં આપણે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ તો હોય જ, અને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભગવાનનું નામ લઈને જો શ્રીફળ વધેરીએ તો એ શ્રીફળ બગડેલું નીકળે તો પણ તમારું ધારેલું કાર્ય પૂર્ણ થાય છે. તેથી જ આપણે હંમેશા ભગવાન તથા માતાજી ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જોઈએ. ભગવાન અને માતાજી આપણા માતા પિતા સમાન જ છે અને આપણે સૌ એમના સંતાનો છીએ અને તો આપણી ચોવીસ કલાકની રક્ષા કરે છે. તો આવા માતા પિતા પોતાના સંતાનનું ક્યારે અહિત ના કરી શકે. પોતાના બાળકો ઉપર કોપાયમાન થાય એ તો તદ્દન ખોટી વાત છે. એટલે મિત્રો, આવી કોઈ માન્યતામાં તમારે ફસાવવું જોઈએ નહીં અને મનમાં ખોટી શંકા રાખવી જોઈએ નહીં. તેમજ જો તમે નવું શ્રીફળ લાવો છો તો એના છોતરા તમારે હાથથી જ કાઢવા જોઈએ. એમાં તમારે પગથી ટેકો આપીને છાલા ન કાઢવા જોઈએ. આવું કરવાથી માતાજી ક્રોધિત થાય છે અને ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહેતો નથી. તો મિત્રો, જો તમે જ્યારે શ્રીફળના છાલા ઉખાડો છો ત્યારે તેની ઉપર ચોટલી અચૂક રાખવી જોઈએ. જો તેમાં ચોટલી ના રહે તો તે શ્રીફળને ખંડિત માનવામાં આવે છે અને આવું શ્રીફળ વધેરવાથી અપશુકન થાય છે અને માતાજી આપણાથી રિસાઈ જાય છે. આથી જ્યારે પણ નવું શ્રીફળ લાવીએ તો તેના છાલા ઉતારતી વખતે હંમેશા તેની ચોટલી રાખવી જોઈએ. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી.
તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.